नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C News twenty four by seven live, sponsored by Gurukrupa Manav Seva Trust, direct by Chetan Navnitbhai Patel.
તીર્થધામ પ્રેરણાપીઠ પાંચસો એકાવનમો અમૃત મહોત્સવ પરંપરાગત સંઘમેળા અર્થે ચાર તાલુકા મિટિંગ પાવનધામ મુકામે. પ્રેરણાપીઠ ખાતે પાંચસો એકાવનમાં સંઘમેળાના આયોજન અંગે ચાર તાલુકા સમાજની મિટિંગ વડાલી કંપા ખાતે મળી. સંત શ્રી નથુરામ બાપા પાવનધામ ટ્રસ્ટ ખાતે છેલ્લા પાંચસો એકાવન વર્ષથી ચૈત્ર સુદ એકમ ગુડી પડવાના રોજ ભારતભરમાંથી ભાવિક ભક્તો પદયાત્રા સંઘ લઈ આવતા હોય છે, જેનું સ્વાગત કરવામાં આવે છે. જેના સ્વાગત માટે આદિ જગતગુરુ શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ અને સંતો ખૂબ ભાવિનું ખૂબ મોટી સંખ્યામાં સ્વાગત થતું હોય છે, જેની પ્રણાલિકા છેલ્લા પાંચસો એકાવન વર્ષથી ચાલી રહેલ છે. જેનો પદયાત્રી સંઘ ખેડબ્રહ્મા, વડાલી, ઈડર, વિજયનગરથી તારીખ છવ્વીસ માર્ચના રોજ નીકળશે, જેની અંદાજિત સંખ્યા ચારસો ઉપર ભાઈ બહેનો રહેવાના છે. જે અગાઉ આગળ તમામ જગ્યાએ રહેવા, ભોજનની વ્યવસ્થા માટેનું આયોજન થઈ ગયેલ છે અને ચાલુ વર્ષે ખેડબ્રહ્મા, વડાલી, ઈડર, વિજયનગર ચાર તાલુકાના સ્વયંસેવકો બસો વીસ ઉપરાંત સેવા કરવા માટે નોંધણી થઈ ગયેલ છે. જેનો મિટિંગનો અધ્યક્ષ સ્થાન ચાર તાલુકા પ્રમુખ શ્રી ખીમજી બાપાએ શોભાવેલ અને ઈડરના મોહનભાઈ તરફથી અત્યાર સુધીના રિપોર્ટ હિસાબો વંચાણે લીધેલા હતા. આ પ્રસંગે રાજાભાઈ કે પટેલ, સચિનભાઈ તેમજ મહેન્દ્રભાઈ અને ચાર તાલુકા મંત્રી દિનેશભાઈ પટેલ તેમજ સંત શ્રી નથુરામ બાપા પાવનધામ ટ્રસ્ટના પ્રમુખ શ્રી જયંતિભાઈ માકાણી અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેલા હતા. જય ગુરુદેવ, જય શ્રી ઉમિયા. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C News twenty four by seven live.